આમ જોવો, આ વરસના બદલા દીએ માંડ પ્લાનિંગ થાય છે અને કેટલા વખતથી બનાવતા હતા ને પ્લાન, ત્યારે માંડ સેટ થયું છે. આ તમે બધી વસ્તુ લઈ લીધી છે?
હા.
બરાબર લીધી છે ને? હોલી વખતે મને કે હા, બધી વસ્તુ લઈ લીધી છે, અને મેડમ ખુદ વસ્તુ ભૂલી ગયા હતા.
ભાભી, બસ આવે ત્યારના બોલ બોલ કરો છો. મમ્મીજી, હું કોઈ દિવસ કઈ ભૂલતી નથી, આ ભાભી જ ભૂલક્કડ છે.
આ એ તો એ વાત સાચી છે હો. મીરા તો નાની કહેવાય, તું જેઠાણી કહેવાય એની, તો તારે બધું હાચવીને બધી વસ્તુ લેવી પડે. બધું તું એની પર ટોપલો નાખે વાતનો, ઈ નો હાલે.
બરાબર છે, બધું કામ તો મારાથી ના થાય ને, ભગવાને બે જ હાથ આપ્યા છે.
તો અમને ક્યાં ચાર આપ્યા છે કે એને ચાર આપ્યા છે?
અને મેડમ છે ને પાછા ફોન જોતા જોતા તો સામાન પેક કરે, એમાં અડધો જીવ તો ફોનમાં હોય.
આ નાની છે, આ એટલી એ નાની છે બેટા, તો તારે સંભાળી લેવાનું હોય.
મમ્મીજી છોડો ને, આ વખતે હું ધ્યાન રાખીશ. આ વખતે કોઈને શિકાયતનો મોકો નહીં આપું.
હા હા, મારે સીસીટીવી મૂકવા જોઈએ.
એ હેતલ, આપણે જ્યાં જાય ને એના કેમેરા હોય જ હો.
ઘરની વાત કરું છું મમ્મી, સામાન પેક કરે કે નહીં ત્યારે ઉપર કેમેરા મૂકવા છે.
મમ્મીજી, હા, આપણે 3-4 દિવસ રોકાવું છે ફાર્મ હાઉસમાં. એટલું મોટું ખેતર છે, ત્યાં રાત્રે બેઠા હોઈએ ને તો ફરતી બાજુ નકરું ખેતર જ દેખાય.
અને આમ જો માંડવી લઈ લે, શેકીને ખાવું આપણે ને.
મજા આવશે હો.
પણ હું શું કહું છું, તમે મને લિસ્ટ બનાવીને આપો કે કેટલો નાસ્તો ઘરેથી બનાવવાનો છે, કેટલો બહારથી લાવવાનો છે, શું કરવાનું છે.
હા,
જો ત્યાં ગયા પછી રસોઈ કરવાની વાત નહીં કરતા.
જો
હું ફરવા જાઉં છું, રસોઈ કરવા નહીં મમ્મીજી.
અરે તમે બે દેરાણી જેઠાણી ચિંતા કરો માં, હું મારા બે દીકરાને ને તારા સસરાને સમજાવી દઈશ કે બહારથી બધું મંગાવી લે. હવે આપણે ને આ મોજ મસ્તી કરવા ગયા હોય ને રાંધે કોણ પાછું?
અને પાછા પપ્પાજી ઓળો ખાવો છે, રોટલો ખાવો છે, ખીચડી બનાવો.
સાચી વાત.
હવે ફાર્મ હાઉસમાં જઈને આ બધું રસોઈ કોણ કરે?
હવે ઈ તારા સસરા છે દેશી, હવે એને કોણ સમજાવે?
અશોકા એમ જ છે, મને કહે કે બે પાલીના થેપલા કરી નાખજે. લે, હવે આપણે ત્યાં ફરવા જઈએ છીએ કે અહીંયા થેપલા કરવા આવ્યા એ જ નથી ખબર પડતી મને.
હા, તારે કહી દેવાનું કે મમ્મીએ ના પાડી છે, અને તારે કહી દેવાનું આદિને કે મમ્મીએ ના પાડી છે. અને હું બે દીકરાને તો કહી જ દઈશ, તમારે છે ને આંખે થવાની કાંઈ જરૂર નથી.
એ તો કઈ બોલે જ નહીં, ખબર છે એને કે જો કાંઈ પણ બોલશે ને તો લેવા એમને જ જવું પડશે.
સાચી વાત છે.
પણ તારા સસરાએ શું કામના, આ કહી દેવું હે ને, આ તમે ચારેય મોજ મસ્તી કરજો, પણ છે ને તારા સસરા બધું સંભાળ લે ને ખાવા પીવાનું તો.
હા મમ્મીજી, ઠીક છે, તો ચલો હવે હું મારી તૈયારીઓ કરવા લાગી જાઉં.
અને હા, તૈયારી કરજે, પણ આપણે છે ને મને જબરજસ્તી ન કરતી હો, મને કેમ કે પાણીમાં બહુ બીક લાગે તરવાની.
તો નથી જવું,
જો મમ્મી, આ વખતે તો મમ્મીને તરતા શીખવાડી દેવા છે. હોલી વખતે તો
જવું જ નથી, જવું જ નથી.
હા,
મમ્મી ન તરવા જાય ને, સ્વિમિંગ પુલમાં ન પડે ને તો કેન્સલ.
બરાબર છે.
અરે ક્યાં કેન્સલ કરો, માંડ માંડ મેળ આવ્યો છે બહાર તમને જવાનો.
તો અમે એ જ કહીએ છીએ, હા પાડો, અમે શીખવશું ને.
હા,
અને ગઢી ડોસી નો હારી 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 લાગે. તમે બે કેવી છો વહુ?
હાય હાય મમ્મીજી, હા, ઈશ્વરે એક જ જિંદગી આપી છે. ફોર એક્ઝામ્પલ, હા, આપણા ઓબામા સાહેબ છે, એમણે 50 વર્ષે નિવૃત્તિ લઈ દીધી અને હવે આ બાઇડન સાહેબ 60 વર્ષ પછી રાજનીતિમાં જોડાયા છે. એટલે કહેવાનો અર્થ એવો છે કે કોઈ પણ માણસના જીવનની શરૂઆત ક્યારેય પણ થઈ શકે.
બરાબર છે.
આમને મને છે ને ગાંડી કરી મૂકશે. આની કરતા દીકરી હોત ને તો એની માની વાત સાંભળત, પણ આ બે વહુ આ છે ને એકે વાત નથી સાંભળતી.
હેતલ, આપણે તૈયારી કરીએ ને?
બરાબર.
તમે સ્વિમિંગમાં વિડીયો જોવો ફોનમાં, એટલે ખબર પડશે કે સ્વિમિંગ કરવા માટે શું શું જરૂરી છે. અને હા, સાડીઓ તો બિલકુલ પહેરવાની નથી.
તો ડ્રેસ પહેરીને આવવાનું?
હા, જીન્સ પણ પહેરી શકો મમ્મીજી. તમે જીન્સમાં કેટલા મસ્ત.
એ ભોઠી
મમ્મીજી, કેપરી પણ પહેરી શકો છો.
ભોઠી પડો બે, ભૂંડિયું લાગો છો.
સાચું કહું ને તો તમને ટી શર્ટ અને કેપરી પહેરીને જ સ્વિમિંગ પુલમાં ઉતારવા. I love you mummy.
શું લાગશો મમ્મીજી તમે? હું તો કહું છું પાર્લરમાં જાઓ, હેરમાં કલર કરાવો, થોડો ગેટઅપ ચેન્જ કરો મમ્મીજી. દુનિયાની સાથે ચાલો, લોકોને બતાવો કે હું પણ જીવન જીવું છું.
સાચી વાત છે.
હું મેં જીવન જીવી લીધું ને, પણ તમે જીન્સ પહેરો ને, આ ડોસીનું શું છે બધું? આમ જાઓ સાની મને કરો જે કરતી હોય એ કામ.
હાને કઈ કહેવા જેવું જ નથી નહીં મમ્મી?
હે દેરાણી જેઠાણી હરખી જ છે, એક એના વખાણ કરવા જેવા નથી.
જઈએ અમે?
તો ઊભી થાવ ને.
ચાલ ને. Hair colour.
જાજ.
મમ્મીજી, કેપરી.
અરે આ મૂર્ખ્યું છે બેવ.
હા, પણ હું હવે ઘડીક ભગવાનને પૂજા કરતો હોય તોય તમે આવી જાઓ. તે શું કામ હતું એટલું બધું?
એટલે આખા ગામમાં તને ગોતી આવી, પછી થયું કે અત્યારે એ અહીંયા જ હશે.
આ તો તમને તો ખબર જ હોય ને કે હું હનુમાનજીની ડેરી સિવાય ક્યાંય ન મળું તમને, તો પેલા અહીંયા અવાય કે ગામમાં જવાય?
એમ ન હોય હવે, તું કઈ આખો દી અહીંયા પડ્યો રહેશ?
મારે બીજું કામ શું હોય બોલો?
એ જો, હું છે ને થોડાક દી શહેરમાં જાઉં છું મારા દીકરાઓને ઘેર.
લે, હવે આ ડોહીને શહેરમાં જઈને શું કરવું છે? જ્યાં છોકરાને હખે રહેવા દ્યો ને ભાઈ.
એટલે રે છે, પણ હવે જો હું રહી ખર્યું પાન, આજ શું કાલ નથી. મને એમ થાય કે લાવ ને સહેલું સહેલું છોકરાનું મોઢું જોઈ આવું, એટલે હું જાઉં છું. અને હવે તું મને ઝાઝા સવાલ ન કરતો, મારા ઘરનું ધ્યાન રાખજે, હું થોડાક દીમાં આવી જાય.
કેમ ઘરમાં કઈ લાખો રૂપિયા ડાયટા છે કાંઈ તો તમારા ઘરનું ધ્યાન રાખવું? હવે તમારા ઘરનું ધ્યાન રાખવું કે મંદિરનું ધ્યાન રાખવું મારે?
પ્રદીપ્યા, તું હંમેશા મને આવું જ કહેતો ફરસ, પણ મંદિરમાંથી કાંઈ ભગવાન થોડા વયા જવાના હોય? પણ મારી વાડીમાંથી તો ઓલા ઢોરા બધું ખાઈ જાય ને, એટલે કહું છું કે મારા ઘરનું ધ્યાન રાખજે. અને જો ઓલી એક ગાયને વાછડી થઈ છે ને એનું ધ્યાન રાખજે.
હમ
ઓલી રમલીને કહીને આવીશું, પણ મને એના પર બહુ ભરોસો નહીં.
હમ એ હનુમાન દાદા ઉપર ભરોસો રાખો ને તો વાડીમાંથી કાંઈ ન જાય. આમ જો હનુમાન દાદાને આગળ બધું મૂકીને વહી જવાનું, એટલે કાંઈ જમીનમાંથી નહીં કાંઈ ન જાય ને ઘરમાંથી નહીં કાંઈ નહીં. પણ તમને વિશ્વાસ આવવો જોઈએ ને કાંઈ.
એટલે સાંભળ, આ કાંઈ થાય તો આ મૂર્તિ અહીંથી ન્યા જવાની, પણ તું તો અહીંથી ન્યા જાય ને એટલે મને એના પર નહીં, મને તારા પર ભરોસો છે અને તને એના પર છે, એટલે બધું એક જ થયું કે ન થયું?
લ્યો બોલો લ્યો, હવે આ ભગવાનને ક્યાંય જાવું ન પડે, ભગવાન પ્રસન્ન થાય, તમને ખબર પડે છે? હે, ભગવાનમાં માણામાં કઈ ફરક પડે એ તમને ખબર પડે? પણ આ તમારે છે ને મૂળ શહેરમાં જવું છે છોકરાઓને હેરાન કરવા, બીજું કાંઈ છે નહીં. હવે આમ જો જાવ એનો વાંધો નહીં, હાલો હું ધ્યાન રાખી, પણ ત્યાં તમારે બે દીકરાને વહુ છે ને એ અત્યારે મોડર્ન હોય હો, એટલે તમને બધી ખબર ન પડે. એને જે કરવું હોય ને કરવા દીજો, ત્યાં જઈને હળી કરતા નહીં કાંઈ.
એના ઘરે મોટર નથી હો, અને હું મોટરમાં બેસવાની એ નથી, મને તો એના ગાડા જ ફાવે.
એટલે આ મોટર નહીં, મોડલ હોય. એટલે એને બધું છે ને અલગ અલગ કપડાં પહેરવાના, તમારે જેવા આવા ન હોય કાળા, એને કપડાં બધા અલગ પહેરવાના હોય, સારા કપડાં પહેરવાના હોય, સારી જગ્યાએ જવાનું હોય. તમે જેમ કહો ને બધું એ ન માનતા હોય એમ કહું છું તમને.
જો હું છોકરાને જોવા જાઉં છું અને ત્યાં વહુ જો આડી ચાલતી હશે ને તો તો હું બોલે, બાકી જો મને તો એને બે ટાઈમ સા મળે અને આ જમવાનું મળે, મને બાકી જોઈ હું.
એટલે તમારે તમારો સ્વભાવ નથી મૂકવો ટૂંકમાં એમ ને? હે, તમે તમારા લખણ દર્શાવવા જાવ છો ત્યાં કે હું આવા સ્વભાવની છું, એટલે મારે તો અહીંયા આવવું જ પડે તમને દેવા. હે
તે તારા લખણ મૂક્યા નહીં ને?
લે,
આ મને સલાહ દેવાની હવે આ ઉંમરે તું મને સલાહ દે છે, એ તારા લખણ સુધર્યા નથી સુધર્યા ને તો પછી હવે હું તો લાકડે જવાની છું, મારા ક્યાંથી સુધરે?
અરે આ ગૌઢા માણા હોય ને એનો સ્વભાવ એવો હોય એટલે એને સલાહ દેવી પડે. જો નાના છોકરા ને ગૌઢા માણા બે હરખા થઈ જાય. અમારી જેવા જુવાનડા હોય ને એને કાંઈ કેવું ન પડે, એને બધી ખબર પડતી હોય. પણ આ તમે નાના છોકરા જેવા થઈ જાઓ, જીદ કરો એટલે કયો કે મારે આ જોઈ છે એ જોઈ, એટલે હવે ન્યા જઈને તમે પાછા છે ને તમારા છોકરાઓને હક નહીં લેવા દો ને તમારો ઓલો નરિયાને હક નહીં લેવા દો, સમજ્યા?
એક દહકો જવા દે, તું મારી ઘોડે જ આવી જવાનો છે.
લે હા, પણ હું તમારી ઘોડે આવી જાય પણ તમારી જેવો સ્વભાવ નહીં રે. મારો સ્વભાવ તો હે ને સારો રહેવાનો છે, સમજ્યા તમે? કારણ કે હું થોડુંક ભીણો છું, હાવ તમારી ઘોડે અભણ નથી.
હું નાની નાની હતી ને તારા જેવડી, ત્યારે હું મારા માવતરને ને મારા બધાને એમ કહેતી કે મારો સ્વભાવ તો સારો રહેશે, તમારા જેવો નહીં રહે.
હમ હમ
હવે આજે જો મારો સ્વભાવ બીજાને નથી ગમતો ને એમ તારો સ્વભાવ એ બીજાને નહીં ગમે.
લ્યો લ્યો, બોલો લ્યો, આ તો મારી કોપી મારી તમે.
હોશિયારી કરતો હવે. પણ જો મારે હાનની,
આ તો મેં કીધું એ તમે બોલી ગયા.
મેં કોઈની ટોપી નથી પહેરી હો, બોલતો જ નહીં.
તમે જાઓ જાઓ બાપા, હું ધ્યાન રાખી, સમજ્યા?
હા જો મારે હાનની બસ છે અને તું આવજે હો, મારી પાસે સાર તો થેલા છે, મારાથી ઉચકાય નહીં હવે.
હા, ઈ મારે કરવાનું છે.
તો માંડવી ને બધું લઈ જાઉં છું, ચણા ને મગ ને થયા છે ને, મેં કીધું લાવ છોકરાઓને માટે થોડું થોડું લેતી જાવ.
આ જાઓ, હું આવી જાય હેંજે.
હા પાછી અહીંયા પડ્યો નહીં રહેતો.
આરતી પતાવીને આવી પેલા તમારે બસ હોય તો વયા જજો એકલા, પછી મને કહેતા નહીં.
એ સાંભળો, મોકલજો આને.
તો હું
લા બા તમે?
બાપ, તમે અચાનક? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બા.
પણ હું આવી ન ગમ્યું તમને? કાં આવું પૂછો છો?
અરે ના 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 ના, ગમ્યું ગમ્યું, પણ એમ નહીં,
હા, અચાનક કઈ સમાચાર નહીં, કઈ કીધું નહીં. કીધું હોત તો અમે કોઈ તેડવા આવત ને તમને.
પણ
એમ વાત નથી, એમ વાત નથી, ન કરો. હાથમાંથી કોઈને થેલો લેવાની હમજ પડે છે?
એક મિનિટ હો બા, તમે જરીક ધીમે બોલો, આપણે સાંભળશે ને.
તો ભલે ને સાંભળે.
સાંભળે એ વાત બરાબર, પણ બા બધા આજુબાજુ વાળા શું વિચારે? હા હા, જુઓ, અમે જેવા બહાર જતા હતા થોડીક વાર હજી મોડા આવ્યા હોત ને તો સારું હતું,
એટલે નહીં, એટલે અરે ના ના, એ વાત નથી, પણ એમ જો થોડાક મોડા આવ્યો હોત ને તો
ઠીક, એટલે મને આવાજ નહોતી દેવી કા?
તો બધું બરાબર થઈ જાત, અમે વયા જાત.
થઈ જાત એમ બધી.
એ બધી વાતો જવા દ્યો. આ આટલો અવાજ સાંભળીને બાયું કાંઈ બહાર નથી આવતી? ક્યાં ગઈ છે બેવ?
નથી કોઈ ઘરે.
કા ક્યાં ગઈ?
એમાં
જુઓ, એમાં એવું છે કે અમે લોકો મતલબમાં એને થોડી વસ્તુઓ લેવાની હતી, એટલે એ વસ્તુઓ લેવા માટે બહાર શોપિંગ કરવા ગઈ છે અને થોડુંક બહારથી બધું ફરસાણ ને આ તે લેવા ગઈ છે, જેથી કરીને અમે 2 દિવસ રોકાવાના હતા તો શું કે કંઈ ખાવા પીવામાં ઘટવું ના જોઈએ.
રોકાવાના હતા ને ફરસાણ લેવા ગઈ જ ને. આપણા ઘરમાં ઢોકળા ને મુઠિયા બધું બને છે ને, તો બહારનું હું કામ ખાવું જોઈએ? અને હું છે આ અમે આ લાવવાના હતા ને આમ જવાના હતા ને ક્યાં જવું છે?
અમે ફાર્મમાં જવાના, ફાર્મમાં બધા ભેગા થાય ને, આપણે મિત્ર બધા ભેગા થાય સમજ્યા, અને બધા ત્યાં મજા આવે એમ આપણે.
પણ બા, તમે કેમ અચાનક કાંઈ કીધું નહીં, સમાચાર નહીં ને અચાનક? તમે તો હજી હમણાં નહોતા આવવાના ને, આવતા અઠવાડિયામાં આવવાના હતા.
ઠીક, એટલે આજે હું આવી એટલે તમારે રંગમાં ભંગ પડ્યો હશે કા?
ના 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 ના, એવું નથી
ના ના
તઈ
બા, અમે ફાર્મ પર એટલા માટે જવાના હતા કે ત્યાં સ્વિમિંગ પુલ ભરત, નાવા પડત,
ના, હા, ને ત્યાં મોટા ઝાડવા ને બગીચો ને એવું બધું હોય ને ત્યાં બધાને મજા આવે, અલગ વાતાવરણ થાય ને એમ.
એટલે કુદરતી વાતાવરણ.
હા તો સાંભળો, ન્યા ખર્ચા કરવા ન જવાય, આપણે ગામડે હાલો.
હા
એ ન્યા તો એ મજાનો વડલોય છે, પીપળોય છે, અને નીચે ખાટલા ઢાળેલા હોય. અને તમે શું કહો, ઓલું હું તરવાનું હોય બાયુને, તો આપણે ત્યાં તને નથી ખબર કેવડું મોટું કુંડિયું છે, તો આ બધી ડૂબક્યું મારશે એમાં નાશે.
હા હા
જરૂર હું છે અહીંયા પૈસા ખર્ચવાની? હાલો હું છું ને, આપણે ગામડે જઈ.
હવે તમે ગામડેથી અહીંયા આવ્યા છો ને હવે અહીંયાથી પાછું ગામડે થોડી જવાય.
હા હા,
હા તો
હા હા
તમને એમ થાય ને કે જો હું આ ગમ્યું ને એટલે મને ગામડે મૂકવા આવ્યો એવું લાગે, સમજ્યા?
હા,
એટલે આપણે
એ મને કાંઈ નથી લાગતું, હું જેમ કહું ને એમ કરો. કોઈ
તમને મજા આવશે બા ત્યાં, ખરેખર તમે છે ને ત્યાં બેસશો, હિંચકા ખાશો, આનંદ જ આનંદ આવશે. હા, તમે ત્યાં નિરાતે બેસીને એ અમને બધાને જોજો અને મજા કરજો બધા સાથે.
એ મને તો છે ને ઓલું વડલે બાંધ્યું હોય ને એની ઉપર હિંચકા ખાવાની મજા આવે. અહીં તમારે ન્યા મારે હિંચકા ખાવા નથી, મારે આવવું નથી ને આપણે કોઈએ તમારે જવાનું નથી.
અરે બા, પણ હવે આ બધે પ્લાન બનાવી દીધો છે, પણ હવે એમાં હું બધાને અમારી રાહ જોતા છે.
પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું એમ કહું છું.
અને જો અરે પણ તોય બાને મનાય ને.
હવે કહી દીધું, ન્યા હુકુમનો એક જ નીકળે, પછી ન્યા કઈ એનું હામું હાલે નહીં.
હું છે હજી હું આ લવારા કરો?
પપ્પાને એમ કહું છું.
એ જે રાહ જોતા હોય ને એ ડુબક્યું ખાશે ત્યાં. આપણું ઘર ન્યા જ હાલો ગામડે. હાલો હાલો.
ના ના બાપ, કઈ વાંધો નહીં, આ બધો પ્રોગ્રામ કેન્સલ કરી નાખીએ.
હા
એમ પણ તમે આવ્યા છો તો અમને બહુ આનંદ થયો, આનંદ થયો, આનંદ થયો, ખુશી ખુશી.
હા હા, બહુ ખુશી થઈ, હા બહુ ખુશી થઈ, હા મને તો બહુ ગમ્યું.
દેખાય મન દેખાય તમારું હસવાનું મન બધુંય દેખાય છે કે તમે કેવું હસો.
એટલે રોકાવાના જો થેલામાં વજન બહુ.
એ ના ના, ઝાઝુ નથી રોકાવું. મેં કીધું કે હવે ન્યા કાંઈ વાડીએ કામ નથી, તો લાવ મહિનો દાડો છોકરાને ન્યા જઈ આવું, એટલે અહીં આવીશું.
એટલે શું કરે
એક મહિનો?
30 દાડા તો હમણાં નહીં વયા જાય. એક મહિનો એક મહિનો હું મંડાણો છું.
હા, 5 મિનિટમાં પપ્પાને પરસેવો વાળી દીધો. હા, મને હતો નતો કરી નાખ્યો અને એક મહિનો પતી ગયો.
એટલે
ઠીક, એટલે માં ન હોય એટલે તમને બધાને ભટકવાનું મળી જાય કા? પણ હવે હું આવી ગઈ છું ને, આપણે ક્યાંય ન જવાનું.
અરે એમ,
હાલો ને, હું થાકીને આવીશું, આ ટાટિયા દુખે છે મારા.
અરે પણ એમ નહીં, એનું એમ કહેવાનું છે કે એક મહિનો જ રોકાવાના છો એમ, એટલે વધારે.
વધારે નથી રોકવું?
ના ના, પછી ગમશે તો બીજો મહિનો કાઢ નાખે.
હા, એમ એમ કહે છે, સમજાય?
હાલો ને, ન ગમ્યું
એટલે ના ના, એટલે એમ નહીં, મારું એમ કહેવાનું કે તમે આખી જિંદગી નહીં હવે.
ના ના, હજી પૂછો ને, હજી પૂછો. બીજો મહિનો જ તે ત્રીજો મહિનો થઈ જાય.
ના ના,
4-5 મહિના વરસ દિવસનું પૂછી લ્યો ને એકારે.
એ બસ હવે.
ઠીક, હાલો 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 હાલો, બા કાકી જરીક હાલો
પણ પેલા મને ક્યાંક બેહીને પાણી બાણી પીવા દ્યો.
હા, બેસો બા. આવો.
હાલો, લઈ લો, હાલો.
હા, બધું ટાળી નાખ્યું તમારી હિસાબે તો. હું તમને ખબર નહોતી બા આવવાના હતા?
ના ના, એ તો એમ કહેતા હતા હું હમણાં નહીં આવું, 2-4 દિવસ પછી આવવાની છું, એટલે જ મેં આમ
સાંભળી લ્યો, હું છે ને મારી ઘરવાળીને લઈને જતો રહીશ. એમ પણ એ હવે વાત છે ને, એકવાર પ્રોગ્રામ બન્યા પછી તમને ખબર છે ને કે આપણે વહુઓને એમ કહેશું, ભાભીને પણ ખોટું લાગશે ને મારી ઘરવાળીને ખોટું લાગશે કે બધો પ્રોગ્રામ બનાવ્યો હતો અને હવે તમે એન ટાઈમે કેન્સલ કરી નાખો, આ થોડી ચાલે.
હું વયો જાઉં, મારા ધંધાનું કામ છે.
ક્યાં જતા ક્યાંથી તમે? હા, હવે હું તમને જવા દઈશ એમ? ઘરે રહ્યો આમ.
અરે તું રે.
હાલો.
કોણ જાણે ત્રણેય ક્યાં ગઈ હશે. દેખાય છે કે ઘરમાં ટાટ્યો છે, કોઈને કામ નથી કરવા, બસ આળસુની પીર છે બધી. આ જોવું છે મારે કે ક્યારે આવે છે ને હું કરે છે.
હાશ ભગવાન, આ બધું. બા, હા, જય શ્રી કૃષ્ણ. આ તમે ક્યારે આવ્યા?
બસ આવી ગઈ.
પણ અમે તો બહાર ગયા હતા, તમે તો કીધું નહીં કે તમે આવવાના છો.
એ જોવા જ આવીશું કે અહીંયા ઘર કેવું હાલે છે. ત્રણ ત્રણ બાયું છે, પણ આ ઘર તો જો ઓડના ઉછાળા જેવું.
બા, એવું નથી, આ તો અમારે ક્યાંક જવું છે ને બહાર, એટલે અમે બધી ખરીદી કરવા ગયા હતા ત્રણે હાહુ વહુ.
એ ક્યાંય નથી જવાનું હો. આ આદ્યાએ ને મારા દીકરાએ નરિયાએ બેવે કીધું છે.
કેવી મજા આવી ને?
ભાભી, સાચી વાત, મારું પેલું વન પીસ કેવું મસ્ત આવી ગયું.
મને તો
હું છે
હા બા, આ તો ખરીદી કરવા ગયા હતા ને એની વાત કરતા હશે.
બા, તમે ક્યારે આવ્યા બા? તમે
એ હું છે ને ક્યારની આવી છું. આ નરિયા ને આદ્યા હારે વાતેય થઈ ગઈ છે. અને તમે ત્રણેય જણીઓ અત્યારમાં ક્યાં બજારે ગઈ હતી? હું લાવવાનું હતું?
હા બા, કીધું તો ખરા કે આ વહુ ને બિચારીને બહાર જવું છે અમારે, તો કપડાં નહોતા, તમે કપડાની ખરીદી
ફાટી ગયા છે જો.
હા બા, જુઓ જો જો.
તો.
ઠીક, કપડાં ફાટી ગયા છે અને હું કયો છું બહાર જવું છે.
હા,
કોઈએ ક્યાંય જવાનું નથી હો.
પણ
હવે હું આવી ગઈ છું, હવે ક્યાંય કોઈએ ખર્ચા કરવા જવાનું નથી.
બા, તમે અમારી સાથે ચાલો ને, મજા આવશે.
ના પાડી ને હું જ્યાં સુધી અહીંયા રહું ને ત્યાં સુધી કોઈએ ક્યાંય જવાનું નથી.
પણ એ તો ખોટું કહેવાય ને બા. અમે કેટલી તૈયારીઓ કરી છે, કેટલી ખરીદી કરી છે,
હા.
કેટલો ખર્ચો કર્યો છે.
એ કોઈએ મારી સામું બોલવાનું નથી હો.
લાખ રૂપિયાનો.
બા,
ખોટું કહેવાય ને હાસું કહેવાય, મને હંધી ખબર પડે છે હાસું ને ખોટું.
બા, માંડ માંડ બિચારાઓને મેળ પડ્યો છે. અને આમ જુઓ, વેકેશન હોય ને ત્યારે દીકરા ને દીકરા વહુ જાય બિચારા ફરવા, તો આપણને એમાં શું વાંધો હોય?
એક વાત સાંભળી લ્યો, આ ગમે એટલા મારા પગ કસરો, મને હારું હારું ખાવાનું દેવો, તોય મારી ના છે તો ના જ છે, કોઈએ ક્યાંય જવાનું નથી. અને હા, તમે ત્યાં હું તરવા જવાના ને ડુબક્યું ખાવા,
ખાલી ડુબકીઓ ખાવા નહીં, મોટું ખેતર છે 50 વીઘાનું, એમાં વચ્ચોવચ્ચ ફાર્મ હાઉસ છે, ત્યાં રહેવાનું છે. કુદરતના ખોળે હવે અમારે જવાની જરૂર પડી છે.
અને બા
હા તો ઈ જ ખોળો છે ને આપણે ગામડે છે, એ મજાના વડલા છે, પીપળા છે અને એ સરોવર જેવું છે, એ નાવા જાશો ને એમાં. હાલો જાવું જ છે ને આપણે ગામડે હાલો.
ત્યાં સુખ સુવિધા ન મળે ને બા, અહીંયા ફેસિલિટી બી મળે અને કુદરતના ખોળે પણ રહેવાય, બધું ભેગું હોય.
હમ. હા બા.
કુદરતનો ખોળો ન્યા છે, અહીંયા નથી.
પણ ત્યાં ગામડાના મકાનમાં નરિયા છે, અહીંયા છતવાળું મકાન છે, ત્યાં એસી નથી, અહીંયા એસી છે, ત્યાં ઝૂલો છે તો અહીંયા ગેસ.
અને એસી.
અહીંયા સ્વિમિંગ પુલ છે.
હા, મેં પહેલા જ કીધું ત્યાં સરોવર છે, એમાં છે ને તમારે તરવું હોય તો તરવાનું. અને તું શું કે અહીંયા ઓલું એસી છે, ન્યા નથી. એન વડલા ને પીપળાની તમે હવા ખાવ ને તો ધન્ય ધન્ય થઈ જાવ.
હા હા,
અને હું કયો છો, અહીંયા મકાન છે ને ત્યાં નળિયાવાળા ઘર છે. લોકો નળિયાવાળા ઘરમાં રહેવા હારું તો કેટલી ઉતાવળ કરતા હોય છે, એ લોકોને મળતા નથી. અને આપણે એ મજાનું કુદરતના ખોળે ત્યાં રહેવાનું છે, તો તમારે અહીંયા રહેવું છે, નથી જવાનું ક્યાંય.
પણ બા, અરે પણ બા, તમે કેમ સમજતા નથી?
નથી સમજવું, ના પાડી એટલે ખતમ. મને સમજાવવા નીકળ્યા, એ કે આ ખોટું છે, એ કે તમે સમજતા નથી. હા, આ આખું આખું મારું ખોટામાં ગયું કા?
માંડ માંડ.
એ કાનમાં કાંઈ બોલવાનું નથી હો, જે કેવું હોય ને અહીંયા બોલ.
એમ કે છે કે બા સાચું બોલે છે.
હા
પણ બા હજી એકવાર વાત સાંભળી લો ને, બની શકે કે તમારું મન બદલી જાય.
હા
નહીં બદલે,
તમે પણ આવજો, સ્વિમિંગ કરજો.
હા બા.
હા, અને જો
તમારા માટે સોટી લાવું?
એ શું બોલે છે તું આ?
કાંઈ લાવવાનું નથી. હજી હું ખડે ધડે છું, એ લાકડીઓના ટેકાની જરૂર તમને પડતી હશે,
બા,
પણ બા, સોટી ન પહેરતા, ડ્રેસ પહેરો,
મને નથી પડતી.
બા, કેપરી કેપરી, આમ મારી સાસુ છે ને કેપરી પહેરવાના છે.
ડ્રેસ.
આટલું આવે બા, આટલું આટલું. ટી શર્ટ આટલું સુધી આવે.
એટલે તમને લોકોને કાંઈ શરમ આવે છે? એ આખી જિંદગી મેં મારા પગ કોઈને નથી બતાવ્યા, તું એમ કહેશ કે આટલું પહેરવાનું?
આટલું બા, આટલું તો.
એ ના,
આ તો કે છે આટલું.
મને કોઈ પહેરાવાની વાત કરતા નહીં. તમારે એવું બધું કાંઈ પહેરવાનું નથી અને અહીંથી ક્યાંય જવાનું નથી. અને આવવું હોય ને તો ગામડે હાલો, બાકી અહીંથી ક્યાંય જવાનું નથી.
દિલ કે અરમા આંસુ મેં બે.
એલી એ ગાંગરસ, હું નથી જવાનું, નથી જવાનું. તને એમ કે આમ રોતા રોતા ગાય છે એટલે બા કહે કે જાઓ, એમ નથી જવાનું કે જાઓ. મારા હારું કોક સા મૂકો.
ભાભી ચા બનાવો.
મમ્મી, ચા બનાવો.
સે કામ કોઈને કરવા નથી. હવે તું મને કે સા બનાવો. હવે જા, હવે ભૂંડી લાગસ, સા બનાવ મારા હારું, જા કહું છું.
દિલ કે અરે.
હવે ગાંગર છે.